આપ જોઈ રહ્યા છોક ન્યુઝ તમામ થ્રી યુ ક્લીનર્સ દેશ કી રક્ષા જવાન કરતા આપી યુ ક્લીનર્સ કરેગા આપના નજીક પ્રોવિઝન સ્ટોર પર ઉપલબ્ધ થ્રી યુ માંગરોળ કિશોદ ચોકડી પર સ્પીડ આવતા જતા વાહનો લઈને સ્થાનિકો દ્વારા સ્પીડ બ્રેકર બનાવવા માટે માંગણી કરવામાં આવે જૂનાગઢ જિલ્લાના માંગરોળના કેશોદ ચોકડી પર એક તરફ સોમનાથ દ્વારકા હાઇવે પસાર થાય છે તો બીજી તરફ માંગરોળ શહેરથી જૂનાગઢ તરફ જવાનો મુખ્ય રસ્તો આવેલો છે જેથી સતત ટ્રાફિક આ ચોકડી પર સર્જાય છે અને ફૂલ સ્પીડમાં આવતા વાહનોને લીધે ને ક્યાંક નાના અને મોટા પણ અકસ્માતો બનતા હોય છે પૂરપાટ ઝડપે આવતા વાહનોને લઈને સ્થાનિકોએ ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા આગળ કામનાથ ચોકડી તેમજ જેતખંભ ચોકડી પર વાહનોની ગતિ કંટ્રોલ કરવા માટે સ્પીડ બ્રેકરો મૂકવામાં આવ્યા છે જેથી કેશોદ ચોકડી પર પણ સ્પીડ બ્રેકરો મૂકવામાં આવે તેવી સ્થાનિકો ઈચ્છી રહ્યા છે સરકારને અમારે એક એવું નિવેદન છે કે માંગરોળ કેશો ચોકડી ઉપર જ્યારે આગળ બે ને બે ચાર ને છ બમ બનાવેલા હોય જેથી યોગ્ય અમારે માંગરોળ કેશો ચોકડીએ બે બંને બાજુ બમ બનાવી દે એવી સરકારશ્રીને અમારે રજૂઆત છે જેથી કરીને કોઈ અકસ્માત ન બને તો એ યોગ્ય કાર્યવાહી કરવા આપશ્રીને નમ્ર વિનંતી કરે સરકારશ્રીને અમારે એક એવું નિવેદન છે કે માંગરોળ કેસો ચોકડી બાયપાસ છે જ્યાં અહીં બહુ અતિ ટ્રાફિક હોવાના કારણે બંને બાજુ બંપો અથવા કોઈ વ્યવસ્થા કરી આપે એવી સરકારને અમારે સખતને સખત માગણી છે અને કોઈ અગણિત બનાવ ન બને તેવી યોગ્ય કાર્યવાહી કરી કેશોદ ચોકરીજી છે જે પોરબંદર નેશનલ હાઈવે ઉપર આવે છે ત્યાં અગાઉની અગાઉની ચોકડી ઉપર હાઈવે ઓથોરિટીએ બોમ્બ બનાવેલા છે આ ચોકરી ઉપર કોઈ પણ જાતના બોમ્બ અથવા હેરા આપેલા ન હોય અને વારંવાર અકસ્માત થાય હું અકસ્માતનો ભોગ બનેલો છું અને માને આ ગાડી મારી ગાડીમાં એ ઠોકર મારી અને બારોબારનું વાહન ચાલ્યું ગયું હતું તેની બાબતે દાખલા તરીકે યોગ્ય બમ કે કોઈ પણ એરા કે પણ સર્કલ બનાવવામાં આવે તો માંગરોળની જનતા માટે અને બારોબારના યાત્રીઓ માટે બહુ ફાયદારૂપદાય કે કોઈ પણ અકસ્માત ન બને એવી રીતે નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકાર શ્રીને અને આ તંત્ર શ્રી છૂટું છે એની માટે ખાસ કે આ ટ્રાફિકવાળો રોડ હોય તો આ સ્પીડ બ્રેકર અને સર્કલની વ્યવસ્થા કરે માંગરોળ કેશોદ ચોકરીસ ઉપર